VADODARA શહેરમાં પોલીસ અને આરોગ્યની ટીમ દ્વારા સેવસળ અને ચા કીટલીઓની દુકાનો પર ઓચિંતું ચેકિંગ કર્યું હતું. શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ શૈક્ષણિક સંકુલ, જેમાં યુનિવર્સિટી, કોલેજ, શાળાની આજુબાજુ ઊભા રહેતા લારી ગલ્લા ઉપર અલગ અલગ પ્રકારની ખાદ્ય સામગ્રી વેચાતી હોય છે. ખાસ કરીને અહીં ચા પાનના ગલ્લા તેમજ સેવસળની લારીઓ ખાતે ઘણી વખત વિદ્યાર્થીઓ અને લોકોનો જમાવડો થતો હોય છે. આ ખાદ્ય પદાર્થમાં વિક્રેતાઓ દ્વારા એમનું વેચાણ વધે તે આશયથી કોઈ નશાકારક દ્રવ્યનો ઉમેરો કરવામાં આવે છે કે કેમ તે અંગે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝીણવટભરી તપાસ કરવા પાલિકાના આરોગ્ય વિભાગના ખોરાક શાખાના ફૂડ ઇન્સ્પેક્ટરોની મદદ લીધી હતી. ચારેય ઝોનમાં અલગ અલગ ફૂડ ઇન્સ્પેક્ટરને સાથે રાખી એસઓજી વિભાગ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. યુનિવર્સિટી નજીક ડેરીડેન સર્કલ પાસે આવેલ ખેતલાપા ટી સ્ટોલ, કીર્તિસ્તંભ મહાકાળી સેવસળની દુકાન, બગીખાના, બરોડા હાઈસ્કૂલ, અમિતનગર અને સોમાતળાવ વિસ્તારમાં ઊભી રહેતી ખાણીપીણીની લારીઓ ખાતે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાજર ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા ખાદ્ય પદાર્થોના નમૂના લઈ તેને સીલ કરવાની પ્રક્રિયા કરવા સાથે સેમ્પલ કોર્પોરેશનની લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. આગામી દસેક દિવસમાં આ અંગેનો રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ જગ્યાએથી વાંધાજનક તેમજ બિનઉપયોગી અથવા વેચાણ કરતા ખાદ્ય પદાર્થમાં કોઈ નશાકારક દ્રવ્યનું પ્રમાણ મળે છે તો તેવા વિક્રેતા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એ અલગ અલગ ટીમો બનાવી છે, એટલે અલગ અલગ ટીમોનો ટાસ્ક આપેલો છે કે ભાઈ, જેમ કે મને અહીંયા મોકલ્યો છે, બીજા અધિકારી શ્રી બીજી જગ્યાએ છે, એટલે એ એમને મૂળ પીઆઈ સાહેબને અલગ અલગ ટીમો બનાવીને પીઆઈ સાહેબે મોકલ્યા છે.
અત્યારે કઈ જગ્યાએ આવ્યો છો અને શાની ચેકિંગ કરી રહ્યા?
અત્યારે સેવ ઉસળ, આ જે બજારમાં સેવ ઉસળનું શું છે કે પબ્લિક અહીંયા બહુ ખાય છે. માનનીય સીપી સાહેબના હુકમથી શું છે કે ફૂડ એન્ડ ડ્રગવાળા અમે જોડે છીએ, આમાં કોઈ વસ્તુ મિલાવટ કરે છે કે નહીં,
હમ હમ
કેવા પ્રકારની?
કોઈ નશાયુક્ત પદાર્થ હોય, કોઈ નશાવાળી ચીજ હોય કે ભાઈ મારો છોકરો કોઈ રોજે રોજ ખાતો હોય અને એને ઈચ્છા થતી હોય ખાવાની, તો એમાં શું છે શું નહીં, શું ભેળસેળ કર્યું છે કે નહીં, એ જોવા માટે જ આ સર્ચ કર્યું છે.
હમ સેમ્પલ લેવામાં આવે છે, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
સેમ્પલ ચેક એ ફૂડ એન્ડ ડ્રગવાળાનું કામ છે, એ સેમ્પલ ચેક કરશે. સેમ્પલ ચેક,
આપણા તરફથી કઈ શું કાર્યવાહી કરવામાં આવશે એસઓજી તરફથી?
હા, એ સેમ્પલ ફૂડ એન્ડ ડ્રગવાળા જે એમને આપશે કે ભાઈ પોઝિટિવ છે, નેગેટિવ છે, એ પ્રમાણે જે બી કાર્યવાહી થશે ફૂડ એન્ડ ડ્રગવાળા કરશે.
કેટલી ટીમો સાહેબ, કેટલી ટીમો લાગી છે VADODARA શહેરમાં?
અમારી અત્યારે એક મિનિટ.
ચાલો સાહેબ, કયા કયા વિસ્તારમાં આ ચેકિંગ હાથ ધરી છે એસઓજી દ્વારા.
નવાપુરા છે, હરણી રોડ છે, સયાજીગંજ છે, અલગ અલગ જગ્યાએ.
પર્પઝ શું સાહેબ, ચેક કરવાનો પર્પઝ?
જ્યાં પર્પઝ એટલો જ કે એટલે પર્પઝ એટલો જ કે માનો કે જ્યાં ભીડભાડ છે, જે વસ્તુ વધારે ખવાય એમાં પબ્લિક એની સ્ટુડન્ટ જે યુઝ વધારે કરતું હોય કે ભાઈ માનો કે સેવ ઉસળ છે, તો એના વાલીઓને એક વિશ્વાસ બેસે કે ભાઈ આમાં કંઈ છે કે નહીં, કોઈ નશાયુક્ત પદાર્થ અંદર છે કે નહીં.
સીપી સાહેબે શું ઓર્ડર આપ્યો છે? નશાયુક્ત
કેમ કે કોઈ બી વસ્તુ વારે ઘડીએ યુઝ થતી હોય તો એમાં આપણને એવું લાગે કે કંઈક નશાયુક્ત વધારે મલાયેલું હોય, ના મલાયેલું, એટલે એ વસ્તુ છે કે નહીં એ ચેક કરશે ફૂડ એન્ડ ડ્રગવાળા. એ લોકો મોકલશે, લેબમાં મોકલશે, એ સેમ્પલ પોઝિટિવ આવે તો પછી એઝ it is.
ઉધારી. આપનો પરિચય સર?
હું પીએસઆઈ AS Pathan.
કઈ જગ્યા છે અને કઈ જગ્યા શાની રીતે ચેકિંગ
શેની ચેકિંગ કામ?
અત્યારે અહીંયા નહેરુ ભુવન પાસે મહાકાળી સેવ ઉસળ છે, ત્યાં કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઉસળનું સેમ્પલ લીધું છે.
અને બીજી કઈ કઈ જગ્યા ચાલે છે?
એ મને ખ્યાલ નથી, મારે એસઓજીની ટીમ સાથે કામગીરી કરવાની છે.
બીજા કેટલા?
સેમ્પલ લેવામાં આવે કે
આ પહેલું જ સેમ્પલ લીધું છે હજુ અને હવે હજુ સ્ટાર્ટ કરી છે કામગીરી. બસ એની અંદર કંઈક એવો દ્રવ્ય એવું કંઈ ઉમેરવામાં આવ્યું નથી નશાયુક્ત હોય કે એ પછી પાનના ગલ્લા છે, બીજી લારીઓ છે, ત્યાં એ પ્રમાણે ચેકિંગ કરવામાં આવશે.
આગળ શું કરે કરવામાં?
અહીંયાથી સેમ્પલ ટેસ્ટિંગમાં મોકલવામાં આવશે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં અને એમનો જે રિપોર્ટ આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આપનો પરિચય?
Food safety officer BH Nisarda.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.